કાયલા કહ કહી વારલું છે ને હંધારના વાટ ભાલે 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 ભાલે. ચૈતર વસાવા, ચૈતર વસાવા આપના લાડીલા દેડિયાપાડાના વિધાનસભાના ધારાસભ્ય આપણે આંગણે આવી રહ્યા ત્યારે સવારથી માંડીને નાયા ધોયા ને તેદારના મન મેદાન ભળવાઈ ગયેલા બધા તે. મિત્રો, આજે અગાઉ બેન શ્રી કીધું એ પ્રમાણે સૌ બેઠેલા મંચસ્થ આગેવાન સાથી મિત્રો, ગામના આગેવાન પટેલ કોટવાળ સાથી, અમારી ટીમ જે ટુંડવા ગામની છે, આયોજક સમિતિના જે સાથી છે અમારા પટેલના દીકરા સાથે મોતીભાઈ, વિવિધ અલગ અલગ નામો છે પણ નામી અનામી દરેક મિત્રો કાર્યકરોને હું આદર સન્માનથી પ્રણામ કરું છું. બહુ ઉમંગ ઉત્સાહ ભર્યું લાગ્યું આજે, કઈ વિશેષ અલગ જ કંઈ થવાનો સમય આવી રહ્યો એવું લાગ્યું છે. આપણે બહુ મિત્રો બહુ વેઠ્યું છે. આદિવાસી જે પછાત વિસ્તારના આદિવાસીઓ છે એ લોકોને કઈ રીતે ઉપયોગ કરે છે આ લોકો, આપણનો ઉપયોગ કરીને ફેંકી દે છે. આપણી ભોળી પ્રજા છે આદિવાસી ભોળી પ્રજા કેમ છે કે શિક્ષણથી વંચિત રાખવામાં આવ્યા છે, વર્ષો થઈ ગયા. કેટલીક આપણે કોઈ આ જનજાગૃતિ લોક લોક જનજાગૃતિનો કાર્યક્રમ છે એટલે આપણે કોઈ પોલિટિશિયનમાં રાજનીતિક શબ્દો કે એ નહીં લાવી શકીએ, પણ આપણા આદિવાસી વિસ્તારના લોકોને જાગૃત કરવાનો એક અમે ઝુંબેશ ચલાવી રહ્યા છીએ. આપણા છોટાઉદેપુર જિલ્લાના વિવિધ વિસ્તારોમાં આપણને અનેક બાબતે આપણને વંચિત રાખવામાં આવે છે. શિક્ષણની વાતો આવે છે, બીજી બધી અન્ય સરકારની યોજનાની વાત આવે છે. આની સામે એક જ એવા ધારાસભ્ય છે ચૈતરભાઈ વસાવા, જે આખા ગુજરાતની અંદર ડંકો વગાડી રહ્યા છે. ત્યારે આનંદની વાત એ છે કે ગુજરાતભરની અંદર કેટલાક આજે આદિવાસી
એ જ રીતે અમને આદિવાસીઓને અલગ ભીલ પ્રદેશ આપી દો, અમારો રાજ્ય અમે અલગ બનાવીને અમારો વિકાસ કરી લઈશું. આર્ટિકલ ત્રણ માં જોગવાઈ છે, પાર્લામેન્ટ ધારે, રાષ્ટ્રપતિ ધારે તો આપી શકે છે, પણ આ સરકારો આપણને મજદૂર બનાવવાના પ્રયાસો કરી રહી છે. સાથીઓ, આજે ગુજરાતમાં આપણે પંદર ટકા વસીએ છીએ. આજે દેશમાં આદિવાસીઓની વસ્તી આઠ ટકા છે. આજે ગુજરાતમાં પંદર ટકા વસ્તી હોવા છતાં મહત્વના હોદ્દાઓ પર આદિવાસીઓને નથી લાવવામાં આવતા.
તમે જોઈ લો, આજે ગુજરાતની ન્યાય પ્રણાલિકાઓમાં વસ્તીના હિસાબે સો જજમાંથી પંદર આપણા હોવા જોઈએ, નથી. કલેક્ટર અને એસપી હોય કે ડીડીઓ હોય, કોઈ પણ આઈએએસ અધિકારી હોય કે આઈપીએસ અધિકારી હોય, સો માંથી આપણા પંદર હોવા જોઈએ, પણ નથી. તમે આજે જોઈ લો, ટીડીઓ હોય કે મામલતદાર હોય, પીએસઆઈ હોય કે પીઆઈ હોય, આપણા આદિવાસી સો માંથી પંદર નથી. માત્ર ને માત્ર આપણા સો માંથી નેવું કે એસી ટકા મજદૂર આપણા મળશે. આ પરિસ્થિતિ આ સરકારોએ કરી છે. એટલા માટે જ આપણે બધાએ જાગવું પડશે. આપણે આપણો ઇતિહાસ ગૌરવશાળી છે, એ ઇતિહાસ આપણે ક્યારે નહીં ભૂલવો જોઈએ. આપણી સંસ્કૃતિ ક્યારે નહીં ભૂલવી જોઈએ. જ્યાં સુધી આપણી પરંપરા, આપણી રૂઢિ, આપણી સંસ્કૃતિ, આપણી સભ્યતા, આપણા રીત રિવાજો, આપણી બોલી આપણે જાળવી રાખીશું ત્યાં સુધી આપણે બચીશું.
એ જ વાત કરવા માટે અમે આવ્યા છે. બે દિવસ પહેલા તમે બધા જાણો છો,
આપણા શિક્ષણ મંત્રી અમારા નર્મદા જિલ્લામાં આવ્યા ત્યારે શિક્ષણ મંત્રીએ મારા નામની અનેક ટિપ્પણીઓ કરી, અનેક ભાષણો કર્યા. એમણે કીધું કે શું ખોટ પડી ગઈ?